મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અત્યારે વાગે છે સવારના પાંચ અને અમે લોકો નીકળી ગયા હતા મુન્દ્રા જવા માટે. મુન્દ્રા અમને ઓર્ડર હતો અને અમે આવી ગયા હતા મુન્દ્રા. સીધી મેડમ બધી વસ્તુ કાઢે છે, મમ્મીજી હેર પ્રિપરેશન કરે છે અને બહારનો વ્યૂ તો ગાઈસ એટલો સરસ હતો કે ઓ my God, બહુ જ મજા આવી ગઈ હતી. વાડી વિસ્તાર હતો. અને here is my engagement bride. તમે જોઈ શકો છો, મારી એંગેજમેન્ટ બ્રાઇડ રેડી છે. ગાઈસ, હવે અમારું વર્ક ડન થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ અમારા રિલેટિવના ઘરે જઈએ છીએ, ઘરે નથી જતા. તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ મારા પપ્પાના મામાની છોકરીના ઘરે, એટલે મારા થયા ફૂઈ. તમે જોઈ શકો છો, બધા કરી રહ્યા છે નાસ્તો અને નાસ્તો કરીને બધા વાતો કરે છે. પપ્પા થાકી ગયા છે આજે ગાડીમાં બેસી બેસીને. અને હવે અમે બીજા ફૂઈના ઘરે ગયા હતા. તો જોઈ શકો છો, કોમલ દીદી અને સીધી થાકી ગયા છે આજે. અને આ છે મારા ફૂઈની છોકરી. હાય. છે તારું?
ધીરે.
ધૈર્ય, કયા ધોરણમાં છો?
જો.
આજે કેમ સ્કૂલે નથી ગયું?
રજા છે ને આજે.
શેની રજા?
રવિવારની.
તને રજા નથી આજે? કેમ?
નથી.
નથી? તું કચ્છીમાં કંઈક બોલતો બોલ.
ના, હું બોલી શકો.
તું બોલતો કચ્છીમાં, કચ્છીમાં કંઈક બોલતો.
હાય. શું બોલો કચ્છીમાં?
કાંઈ પણ બોલ.
ઈ આયો.
કી આયો? આ તો પેલા કેટલું બોલતી, હવે તો કાંઈ બોલતી નથી.
કરો છે.
હે?
કરો છો.
કી નાય થયો? કોમલ દીદી, ઘર જાવું હે?
જાવું જ છે ને ઘરે.
શેનું?
ગેસની લાઈન, બાટલા નહીં હોય પેલો પેલે ગેસ લાઈન.
હા હા બાય
બાય બ્લોગર, બાય.
ફોન બધા મેન
બાય બાય. આવે.
આમથી આવે છે.
હા, આવજો ભલે. હા, બાય. ગાઈસ, તો હવે અમે જઈએ છીએ ઘરે. બહુ મજા આવી હો.
મજા આવે, દસ પંદર મિનિટમાં પહોંચાડી દે.
અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને જાનુ મેડમ મને લેવા આવ્યા છે. જાનુ મેડમ, જાનુ મેડમ નથી દેખાતા. આવા વરસાદમાં કેમ જાશું જાનુ?
ઉભા રે, બંધ થાય પછી જાય.
જય શ્રી કૃષ્ણ, બાય બાય. આવજે રિધિ. તો ગાઈસ, અમે ઇમિટેશનની શોપમાં થોડી ઘણી વસ્તુ સરખી કરીએ છીએ કા? યસ બેટા.
આમ જો જાનું, કોઈ લેવા આવે ને તો ક્લાયન્ટ ને મજા આવે. છૂટા જેવા પડ્યા હોય, જોઈને મજા ન.
હા, એટલે આપણે વ્યવસ્થિત મૂકી દઈએ કા જાનુ? ઘર કી ચાવી દો ના. મમ્મીની પાકીટમાં એવું કીધું મમ્મીએ. ગાઈસ, એજી ઓજી આવ્યા છે, કંઈક કરવાનું છે હવે યુટ્યુબમાં સેટિંગ, એટલે ડોક્યુમેન્ટ. Bye guys.
મમ્મીજી બાય બાય. ચલો ગાઈસ, જઈએ ઘરે. તો ગાઈસ, અત્યારે અહીંયા થાય છે બધા ડોક્યુમેન્ટ સરખા મૂકવાનું કામકાજ અને જોઈ શકો છો ગાઈસ, એ ગ્રેડ અને બી ગ્રેડ સિવાય મને કે ગ્રેડ નથી. સી તો મને ક્યારે લાઈફમાં આવ્યો જ નથી. દેવાંશુ, મસ્તી નહીં.
C for Champa,
તમે ચંપા કહો ને તો પપ્પાએ મને ચમ ચંપા કે, એટલે ચંપા નહીં કહેવાનું.
C for Champa.
જુઓ ગાઈસ,
જો ગાઈસની માસી.
ગાઈસ દેખો, મેરા બ્લડ ગ્રુપ હે પોઝિટિવ. કેમ કે હું પણ પોઝિટિવ, મારું બ્લડ ગ્રુપ પણ મારા જેમ પોઝિટિવ જ હોય ને. અને સાચે એટલી ચીકણાઈ કરે છે ને આ છોકરો, એક એક વસ્તુ એને એક એક આમ નથી જોવી.
હા, તો એક એક વસ્તુ બતાવજો. આના અત્યારે અત્યારે રાખેલા ડોક્યુમેન્ટ કેમ હતા અને હું રાખીને આપું પછી તમને બતાવું. આ ડોક્યુમેન્ટ આને રાખેલા બધા કેમ રાખેલા અને હું બતાવું પછી હું કેમ ડોક્યુમેન્ટ રાખીને બતાવું.
હા ભલે, બહુ સારું. એટલે ચીકણાઈ, આટલી ચીકણાઈ હોય કે એક જાણે એક સરે ના આવી ખપે, આટલું વેવલાઈ કોણ કરે?
ચીકણાઈની વાત, ડોક્યુમેન્ટ ચોખ્ખા જ હોય, તારા જેમ થોડી અધૂરા અધૂરા ખપે કાંઈ. ફૂટ
ગાઈસ, તો હું ને એજી ઓજી જઈએ છીએ ચક્કર મારવા, કેમ કે હું નાની બબુ છું તો નાના બબુને લઈ જવું પડે ક્યાંક. જો અમારી બાઇકમાં પંચર પડી ગયું છે અને હેરાન થઈ ગયા છીએ.
હેરાન
હેરાન જ થઈ ગયા લ્યો.
ક્યાં હેરાન છે? બે કદમ હાલવું પડે એમાં હેરાન થયા?
હા, હેરાન જ થયા.
કાંઈ હેરાન નથી થયા.
જાવ ને,
અરે ના,
પંચર પડી ગયું ને તો એની સજા તમને મળશે, મને મેગી ખવડાવવાની.
મેગી બેગી કાંઈ નહીં થાય, તબિયત ખરાબ નહીં ખવડાવ, કાંઈ નહીં ખવડાવ. ચાલીને જવું,
ગાઈસ, જો નવો કેમેરો અમારો, અંધારામાં નહીં દેખાય.
ચાલીને જવું, ચાલીને જાતી રહેશે.
ગાઈસ, જો ગણપતિ બાપ્પા આવી ગયા છે. કેટલી સરસ સરસ મૂર્તિ છે આ જો ગાઈસ, પિંક કલર વાળી. વાવ. ગાઈસ, એજી ઓજી જાય છે ઘરે, બધી વસ્તુ લઈ લેજો ભૂલ્યા વગર.
લઈ લેવી પડશે, લઈ લેવી પડશે.
હે હા.